કે તેજગઢ ગામમાં છેલ્લા દસ પંદર વર્ષથી પૂનમભાઈ ચારણ તથા તેમના પરિવાર દ્વારા ભયનું વાતાવરણ કરવામાં આવે છે ગામની બજારમાં એક દુકાન પાડવાના હેતુથી દુકાનની આગળના ભાગમાં સૂકા ઘાસના પૂળા મૂકીને દબાણ ઊભું કરવામાં આવ્યું હતું દુકાન માલિકોએ ઘાસના પૂળા હટાવવાની કોશિશ કરતાં તેમની જોડે તેમના પરિવારના સભ્યો દ્વારા મારામારી કરી ઘાસના પૂળા સળગાવી દુકાનો સળગાવવાનો પ્રયત્ન કર્યો હતો આ સમગ્ર બનાવથી તેઓની ગુનાહિત માનસિકતા છતી કરી દે છે જેથી તેઓ તથા તેમના પરિવાર સામે કડકમાં કડક પગલાં ભરી ગ્રામવાસીઓને તેમના ત્રાસમાંથી મુક્તિ મળે તે રીતની કાર્યવાહી કરવા તેજગઢ ગ્રામવાસીઓએ અપીલ કરી છે આ સમયે તેજગઢ ગામના દરેક કુંભના લોકોએ પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની રજૂઆત કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જે લોકો પચાસ વર્ષ થી દુકાન કરે છે અને એ લોકોને મુસ્લિમ સમાજ જોડે વેચાની જમીન લીધેલી પોત પોતાની સનદો છે અને એ લોકોને ને શાંતિ ભાઈચારા આખા ગામમાં માં રહી આજે એસ ટી એસ દરેક જાતના ના માણસ સાથ સહકાર આપવા કેમ કે એ લોકો કોઈ જોડે કોઈ સંબંધો બગાડ્યા નથી આ પૂનમભાઈ બે હાજર પાંચ માં જમીન લીધી છે આ લોકોએ ચુમ્મોતેર માં લીધી બે હાજર ચુમ્મોતેર ઓગણીસો ચુમ્મોતેર તો આજે પચાસ વર્ષ થયા તો આ લોકોને કેવી રીતે બે હાજર ઓગણીસો પંદર માં આપણે પાંચ માં લીધી જમીન તો આ લોકો પચાસ વાર પેલી આ જમીન કોની છે એ બે કેટલા રૂપિયા આ પૂનમભાઈ એ માણસ છે ઉદયપુર માં એની ઘણી બધી ફરિયાદો ગામમાં એટલા બધા વિખવાદ ઉભા કરે અમારા ગામમાં દરેક જાતિ ભેગી રહી છે કોઈ ઝઘડો નથી અમારા ગામમાં અને આ માણસ શું કહે છે આ જગ્યા મારી પેલી જગ્યા મારી તલાવ ની બાર મારી તો એની તલાવ ની બાર કેવી રીતે આવી

જો સ્વશાસન અમુન સાથ સહકાર નહીં આવે તો અમે ગામ લોકો ભેગા થઈને એને કેબિન તોડી નાખી દેજો મારું નામ રોહિત વસંતભાઈ પરસોતમભાઈ તો પ્રશાસન ને ધ્યાન કરવા મારી મહેરબાની છે મારી દુકાન માં ઘાસ ચારો નાખી દીધો છે આ પૂનમભાઈ કરીને જે છે એમને બધા ભરવાડ તરીકે પૂનમભાઈ તરીકે ગામમાં ઓળખે છે અમારી દુકાનમાં એમને ઘાસ ચારો નાખી દીધો છે ટ્રેક્ટરના સાધનો મૂકી દીધા છે ચાલુ દુકાનમાં એવી ધમકી આપી કે દુકાન ખાલી કરી જાઓ મારે મારો સામાન મૂકવો છે પણ દુકાન અમારી છે તો અમે કેમ ખાલી કરીએ પણ તો પણ એમને ઘાસ ને બધું નાખી દીધું છે જયારે અમે કડવા જઈએ છીએ તો અમને બધા મારામારી કરે છે કેરોસીન છાંટીને મારી પર છાંટીને દુકાન પર ઘાસ પર છાંટીને એવું કહે છે મને તમને બાળી નાખીશું ધામધમ ધાક ધમકી આપીને બધાને એમ કે મારી જગ્યા છે પણ જગ્યા તો અમારી છે અમે વર્ષોથી કરતા આવ્યા છે તો જગ્યા અમારી છે અને અમે ઓલરેડી ચાર કેસ જીતી ગયા છે તો એ કાયદાનો બી અમલ નથી કરતો ઉપર આ ઘાસ નાખીને અમને બધાને હેરાન કરે છે આખા ગામને હેરાનગતિ થઈ રહી છે અને આખું ગામ અમારી જોડે આવ્યું છે કલેક્ટર ઓફિસમાં અમે આવ્યા છે નિવેદન આપવા અમે આવ્યા છે આવેદન આપવા આવી ગયા છે એકતા સોની મિલર